ડોક્ટરની સલાહ પર રામુ વાતાવરણ બદલવા માટે તેના ગામ જઈ રહ્યો હતો. ગામડે ગયાને કોણ જાણે કેટલા વર્ષ વીતી ગયા હતા. તેના માતા પિતાનું અવસાન થયું ત્યારથી તે એક વખત પણ ગામમાં ગયો ન હતો. રામુ લગભગ 10થી 12 વર્ષ પહેલા ગામડેથી શહેરમાં આવ્યો હતો. ગામમાં તેની થોડી ખેતી હતી. ખેતીની સાથે તે ગામમાં મજૂરીનું કામ પણ કરતો હતો. ગામડાના કેટલાક લોકો શહેરમાં મજૂરી કામ કરતા હતા. જ્યારે રામુ તેઓને ગામમાંથી શહેરમાં પાછા જતા જોતો ત્યારે તેને પણ જવાનું મન થતું, પરંતુ તેના માતા પિતા તેને શહેરમાં જવા નહોતા દેતા. જ્યારે મજૂરો શહેરમાંથી ગામમાં પાછા આવતા ત્યારે તેઓ તેમની પત્નીઓ માટે બંગડીઓ, બિંદીઓ વગેરે લાવતા હતા. આ જોઈને રામુની પત્નીને ઈચ્છા થઈ કે તેનો પતિ પણ શહેરમાં જતો હોત. તે રામુને શહેરમાં જવા માટે ઉશ્કેરતી હતી. એક દિવસ રામુ જીદ કરીને રોજગાર માટે શહેરમાં ગયો. અઠવાડિયા પછી તેણે તેની પત્ની અને બાળકોને પણ ત્યાં બોલાવ્યા. તેના ગ્રામજનોની મદદથી રામુને કેમિકલ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીમાં નોકરી મળી. તેના સાથીઓ સાથે રહેવા માટે તે શહેરની બહાર એક નાળાના કિનારે રહેતો હતો. જ્યારે રામુને પહેલીવાર પગાર મળ્યો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયો. આટલા પૈસા તેણે આજ સુધી ક્યારેય કમાયા ન હતા. રામુએ વિચારવાનું શરૂ કર્યું કે તે તેના બાળકોને સારું શિક્ષણ આપશે અને તેને સરકારી નોકરી અપાવશે. શરૂઆતના થોડા મહિના સારા રહ્યા, પણ પછી પૈસા ઓછા થવા લાગ્યા. શહેરમાં મોંઘવારી વધુ હતી અને ખર્ચ પણ ગામડા કરતા વધારે હતો. ધીમે ધીમે તેના મિત્રોની જેમ રામુને પણ દારૂ પીવાની લત લાગી ગઈ. કેટલીકવાર તેને કામ મળતું ન હતું. કારખાનામાં અવારનવાર હડતાળ પણ થતી હતી. સમયની સાથે રામુના બાળકો મોટા થયા તેમજ નાળાને અડીને આવેલ સમગ્ર વિસ્તાર તે ઝાડીઓના જંગલ જેવું બની ગયું. હવે પૈસા પડાવતી ટોળકી ઉભરી આવી હતી. રામુએ પણ નગરપાલિકા અને ગુંડાઓને હપ્તા દેવા પડતા. આ પ્રણયને કારણે પહેલા જે આવક ખૂબ જ હતી તે હવે ઘરનો ખર્ચો કાઢવો પણ મુશ્કેલ બની ગયો. પત્ની પહેલાથી જ લોકોના ઘરમાં વાસણો ધોવાનું કામ કરતી હતી, હવે બાળકોને પણ કામે લગાડવા પડ્યા. આ ક્ષેત્રમાં આ કોઈ નવી વાત નહોતી, આ બધા પરિવારોમાં આ થતું હતું. રામુની પત્નીને અજાણી વ્યક્તિ સાથે ચક્કર ચાલતું હતું. આ બાબતે તે દરરોજ તેની પત્ની સાથે ઝઘડો કરતો હતો. તે તેને દારૂ પીવા માટે કોસતી હતી. ધીરે ધીરે રામુનો દીકરો અને દીકરી પણ બીજા બાળકોની જેમ ખરાબ ટેવોનો શિકાર બની ગયા. હવે દીકરો પણ છુપી રીતે દારૂ પીવા લાગ્યો.
પહેલા રામુ તેના પુત્રને ખીજાતો હતો અને મારતો હતો ત્યારે તે ચૂપચાપ સાંભળી લેતો હતો, પરંતુ હવે તે પણ જવાબ આપવા લાગ્યો હતો કે તમે જાતે પી લો છો તો મને શા માટે કયો છો? રામુ આશ્ચર્યથી માથું પકડીને બેસી રહેતો. આશ્ચર્ય થાય છે કે આજના બાળકોને શું થઈ ગયું છે? તેના પિતાને આ રીતે જવાબ આપે છે. બીજી તરફ રામુની મોટી દીકરી જે તેની મા સાથે કામ પર જતી હતી, તેણે પણ અન્ય છોકરીઓ સાથેનું વર્તન અપનાવ્યું હતું. તે કાળી હતી પરંતુ તે યુવાન હતી. લોકોની તીક્ષ્ણ નજરો અને તેની યુવાનીને ઉકાળી નાખતી હતી. પ્રેમની બે રીત હોય છે, એક રીતે હોય છે લગ્નની અને બીજી બરબાદી. રામુની દીકરી એટલી નસીબદાર ન હતી કે તે પ્રેમના પહેલા રસ્તે ચાલે. તેના ઘણા છોકરાઓ સાથે સંબંધો હતા અને લગ્ન પહેલા જ તેનું પેટ મોટું થઈ ગયું. જો કે કોલોનીમાં રહેતી મિડવાઇફે તેને અન્ય છોકરીઓની જેમ આ સમસ્યામાંથી મુક્ત કરી દીધી હતી, પરંતુ રામુ માટે આ વાત જાળ બની ગઈ. ત્યારબાદ કારખાનામાં હડતાલ પડી હતી. આ વખતે હડતાળ વધુ લાંબી ચાલી. ટૂંક સમયમાં જ પરિસ્થિતિ ભૂખમરા સુધી આવી ગઈ. શહેરમાં મોંઘવારીને કારણે કમાણી પૂરતી ન હતી, જેના કારણે ઘરમાં તકલીફ વધી હતી. હવે પત્ની એકલી કમાતી હતી, તેથી તે તણાવમાં ન હતી. રામુને કાંઈ આપતી ન હતી, પણ તેને તક મળતી ત્યારે તે ઘરની વસ્તુઓ વેચતો અને દારૂ પીતો. એક દિવસ રામુની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. વધુ પડતું પીવા અને ફેક્ટરીમાં બનાવેલા કેમિકલના કારણે રામુના ફેફસાને નુકસાન થયું હતું. ડોક્ટરે તેને થોડા દિવસો માટે પોતાની જગ્યા બદલવાની સલાહ આપી. પહેલા તો રામુએ ડોક્ટરની સલાહ ન સાંભળી, પણ તબિયત સારી ન થતા તેણે ગામ જવાની તૈયારી કરી. એક દિવસ પોલીસ રામુના ઘરે આવી અને તેના પુત્ર કાલુ વિશે પૂછવા લાગી. રામુને આશ્ચર્ય થયું કે તેના પુત્રએ એવું શું કર્યું હશે. ઘણી પૂછપરછ બાદ પોલીસે જણાવ્યું કે કાલુએ ચોરી કરી હતી. રામુએ ગભરાઈને કહ્યું, સાહેબ, તે ઘણા દિવસોથી ઘરે નથી આવ્યો, મને ખબર નથી કે તે ક્યાં ગયો છે. તમને તમારા બાળક વિશે ખબર નથી, તમે કેવા પિતા છો? પોલીસે ધમકી આપી. રામુ માથું નીચું કરીને ચૂપચાપ સાંભળતો રહ્યો. તેના મનમાં હલચલ મચી ગઈ. તે વિચારવા લાગ્યો કે આ શહેરે તેને શું આપ્યું? પછી તેને લાગ્યું કે આ શહેરે તેને કામ આપ્યું છે, નહીંતર તે ગામમાં હોત તો ક્યારેક દુકાળ સહન કરવો પડ્યો હોત.
ખૂબ વિચાર કર્યા પછી રામુએ ગામમાં પાછા ફરવાનું નક્કી કર્યું. પહેલા તો રામુની પત્ની અને બાળકોએ ગામમાં જવાની ના પાડી, પરંતુ બાદમાં તે પણ માની ગયા. તે ગામમાં પહોંચતા જ રામુના મિત્રો અને સંબંધીઓએ તેને ઘેરી લીધો. સાંજે જ્યારે રામુ તેના મિત્રો સાથે ગામમાં ફરવા ગયો, ત્યારે તેણે જોયું કે ગામની બહાર ખોદકામ ચાલી રહ્યું છે. હે રહેમાન, અહીં શું થઈ રહ્યું છે? રામુએ આશ્ચર્ય સાથે પૂછ્યું. ગામમાં એક કેનાલ બનાવવામાં આવી રહી છે. તેમાંથી પાણી આવશે અને આપણે વર્ષમાં બે પાક લઈ શકીશું. અને હા, ખોદકામ પણ ગામલોકો જ કરી રહ્યા છે. તેના બદલામાં પંચાયત દરરોજ 10 કિલો અનાજ અને થોડા રૂપિયા આપે છે, રહેમાને કહ્યું. અચ્છા, તેથી જ મેં ગામમાં કોઈને હુક્કા પીતા કે વાતો કરતા ના જોયા, રામુઆએ કહ્યું. હા, હવે બાળકો પણ શાળાએ જાય છે અને સ્ત્રી પુરુષો કેનાલ પર અને અન્ય કામ માટે જાય છે, રહેમાને કહ્યું. બીજું શું કામ? રામુએ આશ્ચર્ય સાથે પૂછ્યું. પ્રધાનમંત્રી ગામ સડક યોજના, સરકારી દવાખાના, શાળાઓ અને પંચાયત બિલ્ડિંગોના બાંધકામ જેવા કામો, રહેમાને ઉત્સાહથી કહ્યું. ગામમાં આટલું બધું કામ થઈ રહ્યું છે, રામુઆએ આંખો પહોળી કરીને કહ્યું. પાછા ફર્યા ત્યાં સુધીમાં અંધારું થઈ ગયું હતું. રહેમાને ચાલતા ચાલતા કહ્યું, દોસ્ત, તારે અંધારામાં રહેવાની આદત નહીં હોય, શહેરમાં લાઇટથી ટેવાઈ ગયો હશે. હવે રામુ શું જવાબ આપે? તેની ઝૂંપડીમાં 25 વોટનો બલ્બ હતો. તે પણ ક્યારેક ક્યારેક પ્રકાશ આપતો હતો. આજે ભોજન રામુના મિત્ર બનવારીના ઘરે હતું. રામુ અને તેના પરિવારને લાગ્યું કે આટલા વર્ષોથી પછી આવો સ્વાદિષ્ટ ખોરાક ખાધો છે. સવારે જાગીને રામુ તેના ખેતર તરફ ગયો. વર્ષોથી જમીન નીંદણથી ભરપૂર બની ગઈ હતી. રામુ ખેતરની માટીને અડતા જ રડવા રડવા લાગ્યો. દીનુ કાકાને આવતા જોઈને તેણે પૂછ્યું, કાકા, આટલી વહેલી સવારે ક્યાં જાવ છો? હું નજીકના શહેરમાં બેંકમાં જાઉં છું. ખેતરમાં બીજ વાવવા અને હળ ખરીદવા લોન લઉં છું, દીનુ કાકાએ જવાબ આપ્યો. શું સરકાર આપણા જેવા નાના લોકોને પણ લોન આપે છે? રામુએ આશ્ચર્યથી પૂછ્યું. હા, તે પણ ઓછા વ્યાજે, દીનુ કાકાએ કહ્યું અને ચાલ્યા ગયા. પાડોશી ફરઝાના રામુની પત્નીને પંચાયત ઘર તરફ લઈ ગઈ. તેણે ગામની સ્ત્રીઓ અને શહેરની એક છોકરીને ત્યાં બેઠેલી જોઈને પૂછ્યું, અરે બહેન, અહીં શું થઈ રહ્યું છે? આ છોકરી ગામડાની મહિલાઓને સિલાઈ અને ભરતકામ શીખવે છે અને શહેરમાંથી કામ લાવે છે.
રાત્રે રામુ અને તેની પત્નીએ ગામમાં પરિવર્તન જોઈને નિર્ણય લીધો. સવારે રામુને પોતાનું ઘર ઠીક કરતો જોઈને બધા ત્યાં ભેગા થઈ ગયા. જુમ્મને આશ્ચર્ય સાથે પૂછ્યું, કેમ રામુ, તારો અહીં જજો સમય રહેવાનો છે? રામુએ ગ્રામજનોને કહ્યું, હવે હું ક્યારેય શહેરમાં નહીં જાઉં, હું અહીં બધાની વચ્ચે કામ કરીશ. શહેરમાં ગંદકી અને રોગ સિવાય કંઈ નથી. હવે મેં વિચારીને નક્કી કર્યું છે કે મારે અહીં જ રહેવાનું છે. નિર્ણયની જાહેરાત કરતી વખતે રામુની પત્નીએ કહ્યું, બસ હવે અમે આ ગામ ક્યારેય નહીં હોડીએ. થોડા સમય પછી રામુની દીકરીના પણ ગામમાં લગ્ન થઈ ગયા. તેમનો પુત્ર મજૂરીની સાથે ખેતીકામ કરવા લાગ્યો. બધા ખુશ હતા. હવે રામુએ ન તો દારૂ પીતો હતો અને ન તો તેની પત્ની તેની સાથે ઝઘડો કરતી હતી. રામુને જોઈને બાકીના ગામના લોકો પણ શહેરમાંથી પાછા આવ્યા. હવે લોકો શહેરમાં જવા વિશે જોક્સ કહે છે અને એકબીજા પર હસે છે. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ પર ઓલ ક્લિક કરી દો. આભાર.